નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. શિક્ષક ભરતીમાં એવું તો શું થઈ શકે કે જેથી વધુ ઉમેદવારોને સરકારી નોકરી મળે અને જે નાપાસ છે તે પણ પાસ થઈ જાય? આ બાબતે એક નવા સમાચાર આવ્યા છે, તો તેના વિશેની માહિતી આ વિડીયોમાં આપીશ, તો વીડિયો અંત સુધી જોશો. અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, અહીં જે એક માહિતી આપી છે તે જોઈએ. અહીં અલગ અલગ વિષય અને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના મેરિટ લિસ્ટ પછી કેટલી જગ્યાઓ ખાલી છે તેની માહિતી આપી છે. મનોવિજ્ઞાનમાં 214, તત્વજ્ઞાનમાં 103, સમાજશાસ્ત્રમાં 109, અંગ્રેજીમાં 258, આંકડાશાસ્ત્રમાં 170 અને કૃષિ વિજ્ઞાનમાં 5. એટલે કે મિત્રો, મેરિટ લિસ્ટ જાહેર થયા પછી પણ આટલી જગ્યાઓ છે તે સંભવત ખાલી રહેશે. આ માહિતીના આધારે મદદનીશ નિયામક ભરતી, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી પસંદગી સમિતિ, ગાંધીનગર તથા માનનીય શિક્ષણ મંત્રીશ્રીને એક રજૂઆત કરવામાં આવી છે, જેનો વિષય છે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા વર્ષ 2024-25માં જે વિષયોમાં પાસિંગ માર્ક્સ 120 મુજબ અનામત કેટેગરી એસઈબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસમાં ઉમેદવારો ના મળે તેવા વિષયોમાં પાસિંગ માર્ક ઘટાડવા નમ્ર રજૂઆત. આ રજૂઆતને વિગતે જોઈએ. માનનીય સાહેબ શ્રી, જય હિન્દ. સાથે જણાવવાનું કે રાજ્યમાં ચાલી રહેલ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી જાહેરાત ક્રમાંક 4/2024 તથા 5/2024માં અમુક વિષયમાં રહેલ જગ્યા આધારિત Government Higher Secondary Teacher Class 3 Produce for Selection Amendment Rule 2024 મુજબ પાસિંગ માર્ક ધરાવતા અનામત વર્ગના ઉમેદવાર ન મળે તેવી શક્યતા રહેલી છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે Government Higher Secondary Teacher Class 3 Produce for Selection Amendment Rules 2024 Rule 10 sub rule 6 મુજબ સમિતિ આ બાબતે માર્ક્સમાં ઘટાડો કરી અનામત વર્ગના ઉમેદવારોની ઘટને દૂર કરી શકે છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આવા થોડા માર્ક્સ માટે રહી ગયેલ ઉમેદવારોના હિતમાં નિર્ણય લઈને શાળામાં રહેલ શિક્ષકની ઘટને દૂર કરવામાં આવે. રાજ્યમાં કોઈ વિદ્યાર્થી શિક્ષકથી વંચિત ન રહે તથા ઉમેદવાર રોજગાર સુધી પહોંચી શકે એવા આશય સહ. લાગુ પડતા વિષયો: અંગ્રેજી, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ગુજરાતી માધ્યમ. તો મિત્રો, આ હતી નવી અપડેટ જે તમારી સાથે શેર કરી. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ અન્ય મિત્રોને શેર કરજો. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.